હેલો યુટ્યુબ, નમસ્કાર, જય માતાજી, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા મિત્રો? હું ઉમ્મીદ કરું છું કે સારા હશે. તો ફરી એકવાર સ્વાગત છે તમારું બધાનું એક ન્યૂ વ્લોગની અંદર. તો મિત્રો, ફાઇનલી ઉગી ગયો છે સુખનો સૂરજ. તમે શું વાડીએ તો અત્યારમાં વાડીએ તો કાંઈ શું કામ છે, આ લાઈન છે બધી ભેગી કરવાની છે અને બીજી વાડીએ મેકવા જવાનું છે. આ ભાઈ જુઓ, અમારા હારે આવ્યા, અત્યારમાં રમે છે, અહીંયા ગાડીએ ટીંગાય છે, જુઓ તમે. તો એ લાઈન બધી ભેગી કરીને બીજી વાડીએ સાઈડમાં મેકવા જવાનું છે ને આ બે ભાઈ પણ આવી ગયા છે વાડીએ અત્યારમાં, તો જોઈ શકો છો તમે. તો આ બધી લાઈન છે, ઠેઠ સુધી લાઈન, સામે સુધી લાઈન છે, બધી ભેગી કરવાની છે. આ કારણ કે આજ નાઇટમાં પાણી શરૂ હતું ને, તો એ લાઈન બધી ભેગી કરીને બીજી વાડીએ મેકવા જવાની છે. તો એટલા માટે વાડીએ આવ્યા હતા અત્યારમાં અને અહીંથી પછી સીધું જવાનું છે કારખાને. તો હાલો કન્ટિન્યુ રહેજો અને ચેનલ અંદર નવા હો ને તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો મિત્રો. થોડાક તમારા સપોર્ટની જરૂર છે મિત્રો, તો આશા કરું છું કે સપોર્ટ કરશો. તો પહેલાં આ લાઈન ભેગી કરી લઈએ બધી, જો કંઈક કંઈ પ્લાનિંગ લઈશે અને પછી જઈશું સીધા તે. તો હાલો કન્ટિન્યુ રહીજો. તે આ બાજરી છે, તો તમે જોઈએ જ હશે મારા બ્લોગની અંદર, તો એમાં જ સાંજે પાણી હતું રાતે. અને આ જો હવે એટલામાં રમે છે, આટા મારે છે, જુઓ તમે. તો એના પપ્પા વાડીએ આવે તે પછી આટા થાય જ તે. તો કંઈ નહીં, હાલો પહેલાં લાઈન બધી ભેગી કરી લઈએ અને પછી જવાનું છે કારખાને. તો કન્ટિન્યુ રહેજો અને ચેનલને નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો મિત્રો. જય માતાજી. ये भैया है ना, अभी तक ब्रश कर रहे हैं। सुबह के बज गए 8, लेकिन अभी तक ब्रश कर रहे हैं वो भाई। हम जा रहे हैं, ठीक है ना? ओके। તો આ જુઓ ફેમિલી, આ બધી લાઈન છૂટી કરી નાખી છે. જુઓ તમે, હજી ભાઈ નહીં કરે છે લાઈન છૂટી. લાઈન આખી ભરેલી છે કે નહીં, એટલે ઓછી બાજુ છૂટી કરીને પછી પાણી કાઢી નાખવાનું. કેટલા સુધી કટકા છે આપણે હવે? કેટલા સુધી છે એમ ફેમિલી? જો આ બધા કટકા છૂટા તો કરી નાખ્યા છે ને ઓલા બે બે જો કટકા અલગ અલગ કરતા કરતા ત્યાં ભૂગ્યા છે ને હું અહીંયા કરતો હતો. આ જુઓ, તો હવે આ લાઈનને બધી ભેગી કરવાની છે ને. આ પવન ચરખા જુઓ, પવન ચરખા કેટલા અવાજ કાઢે. એક અહીંયા છે, અને એક અહીંયા છે. જુઓ તમે, બે બાજુ બાજુમાં અમારી જ બે વાડીમાં છે. એક અમારી વાડીની બાજુમાં છે ને એક અમારી ખુદની વાડીમાં જ છે. તો અવાજ બહુ કરે છે. ચાલો આ કટકા પહેલાં ભેગા કરી લઈએ, હવે મળીએ છીએ. તો ફેમિલી જુઓ, અહીંયા બધા કટકા ભેગા કરી નાખ્યા છે અને મારો વેહ જુઓ તમે, આમ જુઓ ચપ્પલ ચપ્પલ જુઓ, આમ જુઓ ખંભે ને બધું ગારાવાળા હાથે તમે જુઓ, કાંઈ ન ઘટે. ખેતીનું કામ આવું છે. કમેન્ટની અંદર કહેજો કે ખેતીનું કામ કરવું કેવું હેલું છે કે નથી હેલું, એ કમેન્ટની અંદર જરૂરથી જણાવજો. તો આ કટકા હાલો હવે ઉપાડીએ પાછા. જો એટલે 5 કટકા છે એ સામે લઈ જવાના છે હવે, હા મેળા પાસે, તો એ લઈ જઈએ કન્ટિન્યુ. તો ફેમિલી ફાઇનલી વાડીનું કામ તો પૂરું થઈ ગયું છે. અહીંયા જો પાછળ લાઈનનું ગોઠવે છે, બીજી વાડીએ મેકી ગયા છે અને હવે જવાનું છે સીધું જ કારખાને. થાકી ગયો હાવ, આવું કાંઈ કરેલ નથી ને કે એટલે હાવ થાકી ગયો. આમ તો કામ કરેલું છે પણ આ લાઈન ઉપાડવાનું ને એવું બધું નથી કરેલું. તો હવે સીધું જવાનું છે કારખાને, અહીંથી ઘરે નથી જવાનું. બપોરે જઈને પછી ના આવે એવો વિચાર છે. કદાચ આવે તે ઘરે નાહવા માટે, કારણ કે કપડાં ખરાબ થઈ ગયેલા છે હાવ, પગ કાંઈ ધોવા માટે પાણી છે નહીં. તો કદાચ ઘરે જાવ તો આ ભાઈ જો મારી ગાડીએ બેઠા, વાટે બેઠો એ ત્યારનો, જો વાટે બેઠો છે ક્યારનો. અને હવે જવાનું છે કારખાને જવાનું છે, મતલબમાં હવે અહીં વાડીનું કામ તો બધું પૂરું થઈ ગયું છે ને ભાઈ જો અહીં બેઠો વાટે. તો હાલો કન્ટિન્યુ. તો ફેમિલી વાગી ગયો છે બપોરનો 1 અને વાડીએથી ઘરે તો 11 વાગે વી આવ્યો હતો, પણ કાંઈ બ્લોગિંગ નહોતો કરી શક્યો. તો અત્યારે જો 1 વાગી ગયો છે અને હવે જવું છે કારખાને, કારણ કે ફોન પણ ક્યારના આવે છે અને જમી પણ લીધું છે. અને મારી બેન જો અહીંયા ફોન જોવે છે. તો હવે જવું છે વાડીએ, સોરી કારખાને જવું છે હવે, કારણ કે ફોન આવે છે ક્યારના, એટલા માટે જવું છે કારખાને. હાલો મળીએ સીધા કારખાને જઈ. તડકો પણ ગજબનો છે, તડકો લાગે છે બહુ. ગાડી હતી નહીં કઈ, ગાડી ભાઈને લઈ જવાની હતી તો હાલીને જવું પડે, એટલા માટે જો હાલીને જાઉં છું કારખાને. રસ્તો તમને બતાવું મારા ગામનો. તો આ રસ્તો છે ફેમિલી, અને હાલો જાઉં છું એકલો, કારણ કે અભાને આવવાનું હતું પણ એને જમવાનું બાકી હતું. તો મેં કીધું હું તો નીકળી જાઉં કારખાને જવા માટે, તો હું હાલો જાઉં છું કારખાને જવા માટે. કાંઈ વાંધો નહીં, હાલો કન્ટિન્યુ. તો ફેમિલી કારખાનેથી તો વહી આવ્યો હતો ઘરે, અને ઘરે આવીને પાછો અહીંયા વાડીએ એક બે રીલ શૂટ કરવાની હતી, કારણ કે ફરમાઈશ વિડીયો હતા તો એ સવારે દેવા પડે એમ હતા, એટલા માટે વાડીએ પાછો વહી આવ્યો હતો. સવારે હતો ત્યાં જ તે આ ભાઈ જો અમારે રીલ શૂટ કરતા હતા ને અત્યારે ફોન કોઈક ભાઈબંધનો આવી ગયેલો છે તો એ વાત કરે છે, અને રીલ તો શૂટ થઈ ગઈ છે. અને હવે જવું છે ઘરે પાછું, ઘરે જઈને પછી રીલ એડિટ કરવાની છે અને એ ભાઈને મોકલવાની છે, કારણ કે ફરમાઈશ વિડીયો હોય તો એ સાંજે તો દેવા જ પડે, એટલા માટે હવે જવાનું છે ઘરે અને બે રીલ્સ બનાવી છે એ એડિટિંગ કરી અને પછી ભાઈને દેવાની છે, એટલા માટે તો આજનો વીડિયો અહીંયા સુધી.
પછી તેથી ને શુક્રવારે ને શનિવારે વહી આવું.
તો જો તમને વીડિયો જોવો ગમ્યો હોય તો એક લાઇક, શેર એન્ડ ચેનલની અંદર નવા હો ને તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો મિત્રો. ફરી મળીશું એક નવા વ્લોગ સાથે અને નવી સવાર સાથે.
નહીં, કાદુંબરની નહીં.
ત્યાં સુધી બાય, જય માતાજી.